સાવરકુંડલામાં વિકાસ કાર્યોના સ્થળે ધારાસભ્ય મહેશભાઈ કસવાલા અને જિલ્લા કલેક્ટર વિકલ્પ ભારદ્વાજની મુલાકાત. સાવરકુંડલા લીલિયા વિસ્તારના ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા તેમજ જિલ્લા કલેક્ટર શ્રી વિકલ્પ ભારદ્વાજે સાવરકુંડલા શહેરમાં ચાલી રહેલા અતિ મહત્વના વિકાસ કાર્યોની સ્થળ પર જઈ મુલાકાત લઈ સમીક્ષા કરી. આ દરમિયાન સ્પોર્ટ્સ સંકુલ, સર્કિટ હાઉસ તથા અમૃત સરોવર ખાતે ચાલી રહેલી કામગીરીનું વિગતવાર અવલોકન કરવામાં આવ્યું. શહેરી વિકાસને ગતિ આપવા, જળ સંગ્રહ ક્ષમતા વધારવા તેમજ પર્યાવરણ સંવર્ધનને વધુ મજબૂત બનાવવા માટે હાથ ધરાયેલા વિવિધ પ્રોજેક્ટોની પ્રગતિ અંગે અધિકારીઓ પાસેથી માહિતી મેળવી. નાગરિકોને દીર્ઘકાલીન લાભ મળી રહે તે હેતુથી દરેક કાર્યમાં ગુણવત્તા, ગતિ અને પારદર્શિતાને પ્રાથમિકતા આપવા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. તેમજ કામોની સમયસર પૂર્ણતા અને નિર્ધારિત માપદંડ મુજબ અમલીકરણ થાય તે માટે પ્રગતિ અહેવાલ મેળવી જરૂરી સૂચનાઓ આપવામાં આવી. આ વિકાસ કાર્યો પૂર્ણ થતાં સાવરકુંડલા શહેરના માળખાગત વિકાસમાં નોંધપાત્ર સુધારો થશે અને નાગરિકોને વધુ સુવિધાઓ ઉપલબ્ધ બનશે. Report by Sarfaraz Khokhar, Amreli.